જય જોહાર, જય આદિવાસી. આજના ગુજરાત જોડો અભિયાનના કાર્યક્રમમાં અહીં મારી સાથે ઉપસ્થિત વિદ્યાર્થીઓના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, સાથે છોટાઉદેપુરના આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ એવા રાધિકા રાઠવા, સાથે છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા, સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જેમનું આપણે સૌએ સ્વાગત કર્યું છે એવા આ વિસ્તારના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા, સાથે તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, સંગઠન મંત્રીશ્રીઓ અને મહિલા મોરચાના તમામ પદાધિકારીઓ, આજુબાજુ વિસ્તારમાંથી પધારેલા પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં આજે વરસાદી માહોલ છે છતાં અહીંયા ઉપસ્થિત રહેલા આ વિસ્તારના વંદનીય પૂજનીય વડીલો, યુવાનો અને માતા બહેનો. આગળ તો વક્તાઓએ ઘણું કીધું હશે. સૌપ્રથમ તો તમારી માફી માંગીએ છીએ કે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની બાજુમાં એક કાર્યક્રમ હતો અને ત્યાં ઘણું લેટ પડ્યા છે, ત્યારે મોડું થયું છે. પણ તમારો જે ઉત્સાહ છે, તમારો જે ભાવ છે એ જોઈને ખરેખર અમને પણ આ ભાવ અહીંયા ખેંચી લાવે છે. ત્યારે સાથીઓ, વધારે હું વાત નહીં કરું, પણ તમે જોયું હશે અમારા જેવા અહીંયા કેટલાય યુવાનો છે. એ યુવાનો હોય કે અમે બધા હોય, જ્યારથી અમે જાણતા અને સમજતા થયા છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સરકાર છે, એમનું શાસન છે. પણ આટલા 30 વર્ષના શાસનમાં એમણે શું આપ્યું છે આપણને? મેં અહીંયા છોટાઉદેપુરની જનરલ સિવિલ હોસ્પિટલમાં ગયા વર્ષે મુલાકાત લીધી હતી. ડોક્ટરોની ત્યાં ભરતી નહોતી, જગ્યાઓ ખાલી હતી, સાધનો યોગ્ય નતા, ડિલિવરી માટેની બહેનોને રિફર કરવામાં આવતી હતી. એક પ્રકારે અહીંયા પુનિયાવાડની ધરતી પર આજે ઊભા છે ત્યારે અહીંની એકલવ્ય મોડલ શાળાની પણ મેં ગયા વર્ષે મુલાકાત લીધી હતી. આ વિસ્તારમાં શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, એ બાબતે પણ ભૂતકાળમાં અમે રજૂઆતો કરી છે. અહીંયા જીએનએમના નામે બોગસ કોલેજો ચાલતી હતી, અહીંયા નકલી સિંચાઈની કચેરી હતી, ત્યારે પણ અમે સરકારને અહીંયા આવેદનપત્ર આપીને અહીંયા વિરોધ પ્રદર્શન કરીને ધ્યાન દોર્યું છે. ત્યારે જ્યારથી 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટાયા અને ચૂંટાયા બાદ જ્યારે અમે ગુજરાતના આદિવાસી અંબાજીથી ઉમરગામના વિસ્તારના લોકોના કામકાજ કરવાનું શરૂઆત કર્યું, લોકોના અવાજ બનવાનું શરૂઆત કર્યું, તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હોય, મનરેગા કૌભાંડની યોજના હોય, નલ સે જલના કૌભાંડની યોજના હોય, 73A AA ની જમીનોના કૌભાંડની યોજના હોય કે આ વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એનો અવાજ આપણે જ્યારે પણ કર્યો છે ત્યારે આ સરકારને બધું ગમતું નથી અને સરકારે અહીંની વરવી વાસ્તવિક.